જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. જો હવાર હવારમાં બધું કામ થઈ ગયું ને તડકે બેઠા. આજ છે ને ટાઈટ બહુ છે, વાવડો છે બહુ જ ને ટાઈટ પડતી હતી, બધા અહીં આવી ગયા તડકે. માધવ ને પપ્પા ને ધ્યાની. માધવભાઈ છે ને
સીતાફળ જોઈને
મમ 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 મંડાયણા
જો આર્યો, જો સીતાફળ જાય અહીં ક્યાં સીતાફળ આવ્યું? આર્યો આર્યો, પકડ પકડ સીતા.
મમ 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 ચાલુ રે.
ક્યાં? ઓય ઓય, ક્યાં મામ?
પરમ દી એ મોઢામાં નાખીને દાંત બેહાડી દીધા ને. શું છે ભાઈ, શું છે?
બટકો ફર ફર, બટકો ફર, બટકો
અરે મરી રહ્યા, કોઈના હાથમાં નહીં આવવા દે. ઈમાનસીન ધ્યાનમાં રાખીએ,
અય બટકો ફર ફર બટકો હાફ કરી જા.
કાયમનું કાયમ આમ જોઈ જાય. હાલતા શીખીએ એટલે પાયકું નથી. હિમાંશી કેમ તુરા જામફળ હોય તો ઉતારી લીધા હોય.
ક્યાં
હિમાંશી હોસ્ટેલમાં વહી જાય તો જામફળ પાકી જાય તો કોઈને ખબર ના હોય. પાછો આ એવો થાય જખાતો. ધ્યાની બેનને બાકી કોઈક તૈયાર ઉતારીને દે તો ભાવે કામે. બેન તારા અંબોડી તા જો જબરી હમણાં થઈ ગઈ
વાળ મોટા થઈ ગયા.
હે ધ્યાની. આજ શનિવાર છે ને, આજ જો ભણવા તો ગઈ નથી. બધી કાઢી નાખી અંબોડી. એ હા, એ હું તારા લુગડા હજી લેવા કા લઈ લીધા તો એમ કહેતી હતી કે કાં ધ્યાની.
જો અમારે ધ્યાની બેન મારા હાટું પાણી ભરી આવી છે. આપણે આ બળદોને પોરો દઈને જા બાજુ તું આખ છે ત્યાં બળદો આપણે પોરો ખાય છે. અને ધ્યાની બેનને કીધું કે તું પાણી ભરતી આવ. અને આપણે આમાં છવડા આવી ગયા, ક્યાંક ક્યાંક ડેડવા નીકળે, ક્યાંક ક્યાંક નથી નીકળતા. વીણ્યું નથી પણ વીણવું તો જો હે.
હાલો જાય.
અને આ બાજુ આપણે હમર કાલે હાકી લીધો. પવનનો થોડોક અવાજ આવશે, કેમ કે આજ પવન નીકળ્યો છે, ટાઈટ છે. તો મિત્રો આપણે હાથી હાંકવાનું જો કમ્પ્લીટ ચાલુ છે અને બળદની જોડ રાખીએ આપણે. ઓલી બાજુ જો આપણું મકાન અને આ બાજુ આપણું હથિયાર છે.
અને આ બાજુ ધ્યાન બોટલા
અને આ આ બાજુ અમારી ધ્યાની બેન છે ને પાણી પીવડા આવી હતી, આ બોટલ લેતી જાય છે. અને
બોટલો નથી લેવો, કેમ કા
અને જમવાનો ટાઈમ જમવાનો ટાઈમ થઈ ગયો છે.
એટલે મેં મારા આખું
અને આજ શનિવાર છે એટલે બેન છે ને આજે ભણવાય નથી ગયા,
કઈને ખોટા બોલી તો ના થાવ,
આ ભણવા નથી ગઈ હું.
ખોટા બોલી તમે જો હું
મિત્રો, તો અત્યારે સાંજ પડવા આવી છે અને આપણે બળદો હાકી છે. હવે જે બળદો છોડી નાખવાના છે. એ જે આમ હોકારા કરતા રહેવા પડે, નકર છે ને ઊભા રહી જાય છે. એને ખબર પડી જાય ને કે આ ભાઈ હવે સાંજ પડવા આવી છે, એટલે ઊભા રહી જાય. અને જો સૂર્યનારાયણ પણ, તો આપણે મૂકી દીધો અહીંયા ખરપિયો. અને આ બધું આપણે આ રાઈ નાખી દીધી આગળ. અને હવે આપણે જોતર છોડવાના છે. અહીંથી આપણે જોતર છૂટી. તો મિત્રો, આપણે બળદ છોડી અને રાઈ રાખી હાથમાં, બળદું આયલા આવે છે અને પાય અને નાખી દેવું અને પાઈ દેવું. દી હાથમાં ગયો. અને બાકી જો આ રેકડો ને બધું આમનું પડ્યું. તો ચાલો મિત્રો, આપણે હવે બળદુને પાઈ લઈ. તો જો અમારે સાહેબ આવી ગયા ચા પીવા અને આપણે હાથી આગતા હતા.
સા પીવા. હિમાંશીએ બનાવ્યો, હિમાંશીએ સા બનાવ્યો.
તો જો મોટું બોટું ધોઈ, હાથ પગ ધોઈ લીધા અને કપડાં બદલી નાખ્યા.
હો, હમણાં સાણી બિસ્કુટમાં ચડ્યો.
સાયણી બસકરની બે જોડી છે, શું કરે?
મમ્મી, મને ચાલુ મમ્મી, મારે દેવો.
જો જો બધા સાના ઘરે ખાવા માંડ્યા, તમે જોઈ લેજો અહીંયા.
બાકી અમારા પૂરી બેને પૂરી બેને ટ્યુબ સોંપ્યું છે મોઢામાં રૂપારું થવાનું.
આ રૂપારા હોય ને વધારે રૂપારા થવાનું શોખ થાય.
<laughs>
કુવાન લેબુ સોપડું માથામાં ચોપડે ને વાળમાં
હું ધોરી હતી ને કાળી થઈ ગઈ.
હે હું
વાળમાં સોપડે ને બદલે મોઢામાં ચોપડું.
હું કાળી હતી ને, હવે કાળી થવા માંડી. ધોરી હતી ને કાળી થઈ ગઈ.
તો રૂપારું થવાનું છે, કાંઈ થોડી.
ચોટલી તારી ગૌરી થઈ ગઈ.
પણ એમને આમાં ચોપડું ને.
હા, મોટી બધી ચોટલી થઈ ગઈ છે.
ઉખડી લઈ લે. હાલો તમારે નાખો વરાળ.
આ માથું ઓરાવામાં જો ક્યાંય ઉપાધિ જેવું ન મળે, અંબોડો આવે ને.
અને આપણે હતા એકલા વાલા.
જો એકલું વરાળ લે.
ઓહો, માથું એકલું ઓરાવી લે.
જદા જજા.
હમ ફૂકાઈ ગયો અહીંયા.
હજી દસ મિનિટ બાકી છે.
કહીએ તે એક દસ મિનિટ રાખવાનું,
હા, દસ મિનિટ હજી રાખવાનું છે.
વાળમાં નાખવાનું હોય ને બદલે મોઢામાં ચોપડી બેઠી લે આવી.
તો ધ્યાની બેન, આપણે ચા તૈયાર થઈ ગયો, તો હવે આપણે ચા પી લઈ.
તો હવે
અને અને
હાલો ચા પીવા.
હવે હું વિડીયો ઉતારું.
માધુબેન, તો મિત્રો આપણા ચામાંથી જો કમ્પ્લીટ ધુવાડા નીકળે છે, ગરમા ગરમ ચા છે અને આપણે ચા પી લઈ.
દસ મિનિટ થઈ.
ક્યારે બેનને ચા દૂધ પીવું છે?
અને ત્યાંની બેન સાદું થયું છે.
હા, ધોયા ધોયા મોઢું.
મોરિયા ઉષા સડાવી દેવ ને તારું સેટર ભીંજાઈ જાહે.
બાકી જો આજે માંડવી વીણવાની થોડું ઘણું કામ હતું એ કર્યું. અને માધવભાઈ આજ ખેતરમાં ભટકતા હતા,
સકુ બાપુને મૂકી એમાં બસ
અહીં ના રહીએ એટલે થોડીક વાર અહીંયા શક બાપાની મૂકી હોય. હાલો મિત્રો, આજે છે સેવ ટમેટાનું શાક અને દહીં. અને આ બધા જો હવન રીતે ખાવા માંડ્યા. અને માધવભાઈ અમને હેરાન કરે છે થોડોક.
ટીંગાય, બીજું કઈ નહીં. હવે અહીં ટીંગાવાનું ચાલુ કર્યું છે. હવે પાછળ ટીંગાવાનું ચાલુ કર્યું.
તો આ માધવભાઈ જો
ડબ્બા પકડી ટાટા કહી દે બધાને, ટાટા કહી દે.
એ તાતા કહેતા
આમ જોતા ભાઈ, ધીમ ધીમ ટીંગા હે.
જો ભાઈ આપણે સિંગ તેલના ડબ્બા ભરી લીધા અને ભાઈ જો એમ પકડીને ઊભો થઈ જાય છે માધવ. આમ જો તમારી સામું જો
ટાટા કહી દે બધાને, બધાને ટાટા કહી દે.
બધાને તાતા કે
ટાટા કે, ટાટા કે બધાને.
તાતા કહી દે. હા, તાતા તો કહે છે પણ હાથ નથી દેખાતો. તો ચાલો મિત્રો, હવે આપણે મળશું નેક્સ્ટ વિડીયોમાં.
એ હાલતા શીખવાની.
હવે આપણે ખાઈ લઈ. તો ચાલો આવજો.